બસ બસ ભાઈ, આટલો ઊભી કરો કરો બંધ, તારો વાંધો નહીં. ના હોય તો તમારે જવું હોય તો જો પણ ઉતર ઉતર ભાઈ ઉતર. હા
થાકે પણ બરોબર ના થાક લાગે છે.
બોલા લેતા બસ. બેસ
બેસ
હા, આવો થાક તો કદી લાગ્યો નહીં.
હરિયાન વધારે
બેસ ભણા બેસ. સોમા કાકા હજલ તો થઈ જ ગયા કે આપણા ઘેર શેતી વાળા આખો દાડો કામકાજ કરવાનું ને આવી રીતના બેઠે બેઠે ઇકોમાં એ બુદ્ધિના બારદોન ઉભો તો થા, ઉઠ.
હજર થઈ જાવ કેમાં કોકને બેહવા તો દે લે,
ઓય વાતો કરીએ છીએ ને આ બે પગ લોબા કરી હુઈ ગયા ફટ લેતા. વાત વિગત હોભર તો ખરા.
બેહો.
કોકને પાંચ મિનિટ હરખીના બેહવા દે.
કેમ
એ ભણા,
સોમા કાકા
આ
કેમ
ખરેખર પણ યાર જબરું કાઠું પડી ગયું હો.
કેમ આટલું ફરીને આયા પણ મામો જોવા ના મળે.
અલ્યા જર્સી તારા મોમો,
ભોણા તું ચિંતા કરે લે, અમે તારા હંગાતી જ છીએ. પણ તારો મોમો પાતાળમાં પેહી ગયો છે ને તો ખોડિયાલવાની જવાબદારી ખેમા મૂર્છનની ભાઈ.
તું એકલો નહીં.
અને અમારી નહીં,
આ જીવન મોમો અને શોમો મોમો બધા શું કરશું અમે?
અરે ગામનું નાક છે સરપંચ.
વાત કરી છે તારા કરતી વધારે ચિંતા અમોન છે.
હજી ના હોય ને તો રાતી ઓગવા જઈએ એવું હોય તો.
અરે હારી જવાનું નહીં, જો દુઃખ તો જીવનમાં ઘણું આવે, દહકો દુઃખ આવે ને દહકો સુખ આવે.
આપણે
તારા મોમો જ્યાં છે ને એવા ને એવા ઘેર લઈ આલશું અમે.
આપણે આટલું ફરીને આયા છો, બાળ મળી ના સમાચાર ના મળે.
ભોણા ઓબર ચાર ભાગમાંથી હજી એક ભાગ જ ફર્યા છીએ, પછી હાથમાં આવી જાય.
હજુ તો ત્રણ ભાગ ફરવાના બાકી છે.
છે ત્રણ ભાગ બાકી રહ્યા તો પછી ખબર ના હોય તો ચાલુ એસટી માં હું ચડી દોય છે ટપલેટર બુદ્ધિના બારદોન મૂર્ખા, ખબર નહીં પડતી.
એમાં ખબર નહીં મને.
હજી સુરત વાળો ટપ્પો બાકી છે, આ બાજુ સોમા કાકા સુઈ ગોમ બાજુ બાકી છે, અને આ બાજુ ખેડ બ્રહ્મા બાકી છે.
હા હા કશું બાકી નહીં મેલું, જો ફરી વળવાનું છે.
એટલે ભોણા તાર મામા હજી આપણે એક જ રસ્તે જ્યાં છીએ, હજી ચોકડીના ત્રણ રસ્તા તો બાકી છે. તારા મામો હાથમાં આવી જાય, તું તાર ચિંતા કરે નહીં.
પણ કેમ હા, ચાલો હાથમાં આવશે.
ધરાઈને ખાવાનું રાખ, ધરાઈને ખાવાનું રાખ.
અરે
આવું ઉતરી જેલી કરી જેવું મોઢું કઈ નાખે ને.
ભણા, મને ચિંતા તો થાય છે. તું ચિંતા કર્યા વગર લા, એ તો ખોરી લાવશે હજી ત્રણ ભાગ ફરશે એટલે.
હા તારો મામો ઘેર લાઈ આલવાની હાથો તારો જવાબદારી અમાર બધાની.
આ કેટલું ફરીને આયા,
ખર્ચામાં પાછા નહીં રહેવાનું ખાલી, જો તને કહું.
જો રાત દારૂ એક કરી નાખશું પણ તારા મોમાને હોગી નાખશું બસ.
એક કામ કર, ના હોય ને તો અમે શોમો કાકો બધા ઘેર જઈને મસ્ત ફ્રેશ થઈને લુગડો બુગડો બદલીને નહીં ભાઈ
હા ફ્રેશ
હા,
અને ઘેરથી આવીએ છીએ અને અલીમેર કઈ આવીએ છીએ કે ત્રણ દાડે ઘેર આયા ને એવા અઠવાડિયે દસ દાડે આવશું.
હું તો કેવું ના હોય તો બબે જોડી લુગરો લઈ લ્યો.
હા શોમા કાકા લઈ જ લ્યો.
હા
અને આ વખત જવું છે ને તાર મોમાન લીધા વગર આપવું નહીં પાછા.
હા
આ વખત તો લઈને જ આપું
શું કીધું? તું તાર
ગમે તે કરો,
છે ઘેર.
કલાક બે કલાક આરામ કર, આખી રાતનો ઉજાગરો છે બધાને.
આરામ કર,
પેલા ડ્રાઈવર ને કહી દે એક કલાક બે કલાક આરામ કરતા આવે અને ફ્રેશ થતા આવે.
જલ્દી આવજો.
આપણે મસ્ત ફ્રેશ થઈ જાય બરોબર.
ખેમા આવા તો
તું તાર ચિંતા કર્યા વગર હું છો નહીં ધોઈને તૈયાર રહ. તાર મામાને તો ખોળ્યા વગર નહીં મેલવા. શોમા કાકા હેડજો, ઊનું પાણી મેલીને નાહવું પડશે.
ભોળા ચિંતા ના કરતો તું તાર.
તાણે થાક ઉતરશે ખેમો.
ના હોય તો લેબરો નાખજે ભાઈ.
પણ જાય તોય કશું હુજતું જ નહીં, કોમ જ કંટાળી જઈ. સાલ લેવા જાય પણ સાર જ ના થઈને હપુસી. હું તો એક ટાટીઓ મેલીને પાછી ઘેરાઈ. આમ શિખર બોનો ને મોમન બે આયા છે વળી. આ વારાને જ્યાં તો તે બોનો તો આવી ગયો છે. શાંતિ છે ગયો. શું જઈને મોમો શિખર બોના, ઓ બોના, બોના, શું શું છે તાર મોમો?
મામો નહીં મામો.
શું કે છે?
મમ્મી ઘણું ફરીને આયા પણ શોય જડ્યા ના.
હા, સમસેટ સુધી ફરીને આયા.
સંતરામપુર, ગોધરા બધું ઘણું રખડ્યા પણ ઘણી હોટલો બોટલો ફેદી વળ્યા. શું કોઈ જગ્યા એવી નહીં મેલી એ બાદ કા ખૂણા ખચકે રહી ગયું હોય જોવાનું.
શું બહાર નાતી મારી
શોય ભાળ નહીં મળી, શોય સમાચાર નહીં મળ્યા.
બોના? તાર મોમો શો કે નીકળી જાય તાન
કેટલી જગ્યાઓ જોતા ફર્યા પણ કોઈ જગ્યાએ ભાળ મળતી નહીં કે શોય સમાચાર મળતા નહીં. શું કરે?
પવન શક્કર આમ.
જેટલી ખેમાની ઓળખાણ હતી ને એટલી તો જગ્યાઓ શોય કોઈ બાચી જ નહીં મેલી.
હા બોના, મને તો
અને ખેમાની ઓળખાણ મમ્મી ખરા ને થોડી નથી એ બાજુ. ગમે ત્યાં જઈએ ને ગમે ત્યાં ગમે ત્યાં ખેમાન ભાઈબંધ હોય, ગમે ત્યાં ગમે ત્યાં ખેમાની ઓળખાણ તો હોય જ, પણ શોય જડ્યા ના કે કોઈ સમાચાર નહીં. શું કરવાનું?
બોના, તાર મોમા શિખર ખાધું હશે કે નહીં ખાધું હોય?
મમ્મી ખાધું કે ના ખાધું પણ ખબર પડે, શું જડતા નહીં.
શું ફરતા હશે શિખર?
એટલે ચિંતા કરવાની નહીં. ખેમાઈ હોય એવું કીધું કે ભોળા ચિંતા કરવાની નહીં, અમે ખોળવા જવાનું છે, હજી બાકી છે ખોળવાનું, ત્રણ ચાર જગ્યાએ જવાનું છે ને.
હા, હું ચિંતા ના કરો હોય ચિંતા મનુષ્ય
તેમ કે અમે હંગાતી ને હંગાતી જ છીએ, ચિંતા કરવાની જરૂર નહીં. ભોળા ખર્ચો થશે પણ તાર મોમાન ખોળ્યા આગળ મેલવાના નહીં.
પણ જો દે તારા મોમો ઘેર ના ત્યાં દે મને તો ચિંતા થાય કે
ચિંતા તો મમ્મી મને યાદ થાય છે, ખાવાનું ભાવતું નહીં. ખેમોને જોરેથી ખવડાવું છું, જોરેથી ચા પીશું હોટલ ઉપર. શું કરે ગરીબ થાય ચા પીવા બેહું તરત જ એવા ને એવા મારા મામો દેખાય છે ને પાઘડી કોટિયાળી પાઘડી દેખાય છે ને આમ ચા ઉતરતો નહીં, પણ કરું હું
બોના, હું તો હેતમ જતી તો માર તો સારે નથી. ટાટીયું બરું મેલીને આવતી રહી, મોકલું લેવી જ નહીં સાર. બેસો પૂરા ખા હકી આજ તો
અમે સાર હું લે આટલું ફર્યા ને અમને જમ તેમ છે મમ્મી.
હું તો ખાધું નહીં કાલનો.
અમે ઊંઘ્યા નહીં, રાતના ઉજાગરો છે, ઊંઘ્યા નહીં છે કલાક ઊંઘ્યા નહીં. જેટલી ખેમાની ઓળખાણ હતી ને બધા ફરી વળ્યા છીએ, પણ શું ભાળ મળતી નહીં, કોઈ હોટલ બાકી નહીં મેલી મોટી મોટી.
બોના, જો તાર મોમો જરી જાય ને તો મેં શેટલી બાધાઓ મોણીશ બધા કરી જ દેવીશ.
મમ્મી ખેમાઈ હોય એવું કીધું કે ચિંતા કરે નહીં ભણા, અમે સોમો કાકો જીવણીઓ ત્રણ જણા ખરા ને તાર હંગાતી ને હંગાતી જ છીએ.
હું ચિંતા
ખર્ચો પડશે પણ ખોળી લાવશું ખરા, ખોળ્યા આગળ મેલવાના નહીં.
અને હોગવા નહીં જાઉં. હું તો એમ કેવું છું, તું બાબુ બાપા જા અને ના હોય તો બાબુ પણ કે કે પોલીસ સ્ટેશનમાં કેસ કરી દો અને તાર મોમાના ફોટા લીધો, એટલે બસ સમાચારમાં આવી જાય ને તો તાર મોમાન કોક બતાવી દે ફટ દઈ.
એ વાત સાચી કરી મમ્મી. પણ
તો હું તારે બેહું નહીં, તું બાબુ પાની કરી જજે.
મમ્મી ના હોય તો કલાક આરામ કરું પછી જાઉં.
એટલે તારે આરામ કરવાનો છે?
બે બે દાડાથી હપુસું ખાતું નહીં અને તારે આરામ કરો છે. જોક તું હાલ હાલ બાબુ બાપા જા અને બાબુ બાપા કહી દે.
મમ્મી, અમેરિકા થોડું નહીં ફર્યા.
આજે તો તારે મોમો ના જરૂર જો સુધી તો ફરવાનું જ છે અને હોગ્યા આગળ મેલવાનું નહીં.
બાબુજી નીકળ જાઉં ને, કશો વાંધો નહીં.
ઓવા બાબુ,
બાબુજીને કહેતો આવશું, કીધું ના હોય તો તમને ખબર પડે છે ને, તે ના હોય તો હેરજો પોલીસ સ્ટેશન.
જો બાબુબાને ઓળખો નહીં છે અને બધી ખબર પડે છે, એટલે બાબુબા કોક કરશી. જા,
કોઈ વાંધો નહીં, જતો આવું હેડો. થાક લાગ્યો છે પણ આવીને આરામ કરું છું.
આ તારા મોમો ગયા નહીં કે મને તો પાણી ઉતરતું નહીં, ખાવાનું તો ખાવાનું પણ.
ચિંતા કરશો નહીં, જશે બધું સારું જ થશે.
ભગવાન માતાજી જરી જોજ એટલે બસ કદી હું એના હંગાત ઝઘડો નહીં કરું. આટલી છેલ્લી વખત કરે એ કરે.
હાશ, અમુક શાંતિ થઈ. બરોબર ઉકાળીને ઘરમાં ગરમ પાણીથી નાહ્યો ને તાણે બધો મારે જ વેરોણો. બેઠે બેઠે પગોની ઢોકળીઓ બાજી જઈ હતી. અને બીજું બધું તો બરોબર, ઘરે ઘર અને ગોમે ગોમ, બીજા એરિયામાં જઈને આવીએ ને એટલે જાણું વસવાની શાંતિ કરીને ઘેર આવીને જ મળે. પણ મારું વર્ષું આટલું બધું ફર્યા પણ શું સરપંચનો હતો પતો ના લાગ્યો. આ માણસ જોઈ છે તો જોઈ છે શોકણ. આખું વડોદરા ફેદી નાખ્યું, ગોધરા ફેદી નાખ્યું, સંતરામપુર ફેદી નાખ્યું, એક ડુંગરો બાકી મેલ્યો નહીં, હોટલો બાકી મેલી નહીં, કોઈ સિટી બાકી મેલી નહીં. અને સરપંચના ફોટાની તો દહ દહ કોપીઓ કરાવી છે અને એટલા બધાને ચોંટાડીને આવ્યા છીએ જોત્યો કે ભાઈ આવો માણસ કોઈ દેખાય ને તો આ નંબર ઉપર ફોન કરી દેજો. પણ હજી સુધી કોઈ સમાચારે આવ્યા નહીં કે શું ભાળ્યા નહીં. અમે શું કરવાનું? ગમે તે કરી અને આ સરપંચને ખોળી તો લાવવા જ પડશે, કારણ કે ઓન નહીં ખોળી લાવીએ ને તો આખે આખું ગોમ ચોટ્યું રહે. ગોમનો સરપંચ
પચાસ ટકા તો થાક ઉતરી જાઓ કેમાં.
એ તો હોય સો ટકા બૈરો વાળાનું જ ઉતરે. ગરમ પાણી મેલ્યા એટલે તમે ખરું ને લાજ્યું ના લાજ્યું નહીં કાઢ્યું છે.
આ વારી હતું સીધું ડબલું ભરી પણ વેર્યું નહીં કાઢ્યું,
હા, ટાઢા પાણી નો એટલે હેનો થાક ઉતરે પછી.
ઉતરી ગયો.
શોમા કાકા એ બધું તો બરોબર, વાતોનો વળો નહીં કરવો.
હા,
મારા મગજમાંથી એક ટેન્શન જતું નહીં કે વાત બહાર નીકળતી નહીં. બોલો, આ સરપંચ જ્યાં છી તો શોકન જ્યાં છી.
હાનું ટેન્શન?
હા
મને તો એવું લાગે કે આર્યો કંટાળ્યો તો સર ગિરનાર ભેગો જ નહીં થઈ ગયો ને.
શોમા કાકા, હા
ના કંટાળેલો માણસ ચોકન જાય,
છેલ્લા પંદર વર્ષથી તમે એકલા છો. તમે શ્યાં બાવો થઈ ગયા કે તમે શ્યાં મહારાજ કે સંત થઈ ગયા? તમે શ્યાં ઘર મેલીને નાહી ગયા?
એ તો સહન શક્તિ હોય ને એ ના જાય.
અને એ તો પરિવાર વાળા. અરે સોમા કાકા, આપણા ગામમાં સૌથી વધારે સહન શક્તિ જીવન પહાણે છે અને આ તો પરિવાર વાળો માણસ છે. વાત કરો તો તે મેલીને જતો રહેતો છે. એ તો જતા જતા રહ્યા પણ આખું ગોમ ચોટી રહ્યું છે. કયો કોકને સહી સિક્કા કરાવવા હોય તો શું જવાનું?
હા, એ વાત સાચી કરી.
સોમા કાકા, આકાશ પાતાળ એક કરી નાખો, પણ સરપંચને ગમે તો અહીં ખોલી નાખો.
આ બાજ કેમાં એમ નહીં, આજે સે બાજ જવું કે.
મારો વિચાર તો ખરો ને, સુરત બાજુ જવાનો છે.
હા, તે બસ સુરત બાજુ ને કર્યા પછી સીધા આ બાજુ સુઈ ગમ આમ રાઉન્ડ મારી
આ વખત તો બબે જોડ ચચ્યા જોડે લુગડો લઈ જ લ્યો. આખું ગુજરાત ફરીને જ પછી જ આપવું છે, ખોળ્યા વગર ઘેર નહીં આપવું.
જીવન એને કીધું લુગરાનું લે ધોતિયું લઈ લેજે.
સોમા કાકા ગમે તે પણ એ તો બધું લાવશે. આ તો આપણા ગામનું નાક કહેવાય.
હા એ તો વાત સાચી કરી, હો ગયા તો નહીં મેલો,
અને આપણી આબરૂનું ભોણાના આટલા દાડો દલાવો એટલે છીએ, આજ ખોળીને જ છે, કાલ ખોળીને જ છે. હા,
એ વાત સાચી કરી, હોગવો તો પડશે ગમે તે કરીને.
પછી એને હું સમજ્યું કે ખેમલો તો થૂક જ ઉડાડે છે કે આ તો મારા પૈસા વપરાવા લઈને જાય છે.
આ તો કે બક્કન છે.
આવું ના થાય
ના ના હોગી ના કે ગમે તે કરીને બધા ફરી વળીએ, ના હોય તો જાહેરાત આલી દઈએ.
સોમા કાકા. જાહેરાતની વાત ઠીક છે, મારા માણસો બધા વોટ્સઅપમાં ફોટા મોકલી દીધા છે, એ બધા સમાચાર આવશે ને તો મેળ પડી દે.
હા
અરે કોઈ હગાવેલા નીકળ દઈને તો નહીં પહેરી ગયો હોય.
હું હગાવાળો તો બધા ફોન કર્યા છે,
ઈવન સૌથી વાલા વાલા હોય ને તો જવન ફૂ.
એ ફોન કર્યો કે ના કે આયા નહીં,
સોમા કાકા જો લોબેન નું હગું અડતું હોય ને જઈને બેસી ગયો હોય તો?
ઉપર એ ચિંતામાં પહેરી ગયા ફઈને બધો.
આ હું ગામના સરપંચ થયા છે, હે?
હમ
બૈરાનું ગરમી ના સહન કરીએ કે હે બૈરો સરકો કરે ગોમ મેલીને નાહી દોય, આવું સરપંચગીરી કરતા હજી.
આ લંકાને ગરમ પાણી કર્યું બરોબર નો નારાયણ તાણે થાક ઉતર્યો. જવું પડશે ને ખેમલો ને નીકળી જાય. બીજું બધું તો તેલ પીવા જેવું, ઘેર રોટલો ને મરચું ખાવું પડે, એના કરતા ત્યાં પનીર ટિક્કા ને ચણા મસાલા ને સેવ ટમેટા ને શાક ખાવાની મજા આવી જાય. અને ખેમલો ને ખરા ને ગળી થાય કે ઊભું રાખો ચા પીવા, ગળી થાય કે ઊભું રાખો નાસ્તો કરવા, નાસ્તો કરવાની ચા પીવાની મજા આવે. પણ હું તો આટલા દાડા હંગાથી ફર્યો ને પણ ચા તો પીધી જ નહીં. ઘેર ચા પી પીને કંટાળ્યો છે એટલે ચોકન તો બસ કોફી જ મંગાવવાની. ઓહો, આઈ તો જ્યાં બે જણ. હો ખેમા, આજે ખરું ને ખેમા, કાલના ગોરી સાધન એનું નહીં કરવાનું.
હા
જો આજે સાધન કરવું હોય ને તો આ સર નહીં લે, એસી વાળી ગાડી કરો એટલે ઊંઘ તો ફાવે.
મોટું આઈસર કરી લઈએ. તાને
અને લોબી લાવો ગાડી હોય ને એવી લાવો.
રેલવે ચાલશે,
અમે રેલવેમાં થોડું કોઈ ખોલવા જવાય.
મફતમાં જાત્રા કરવી અને પાછું આ લાવણ પેલું લાવણ. એક કામ કર, તું માથું પકવી નાખે છે અને હરખું ભલીવાર લાવતો ને ખાઈ સીધો ઊંઘી દો. તારા નહીં આપવું હોય તો અમે ભોણો છો મોકા ત્રણ જણા જવું.
હવ ચાલશે, ત્રણ જણા જઈએ હેરો.
ખેમા મને લીધા વગર જહો ને તો એ ઠાલા હાથે પાછા આવશો. અને ગમે તેવું લડવાનું થાય ને તો એનો જીવન ઉભો રહો. અને મૂસોનો પાવર ઈકણ હું બતાવ્યો હજી તમને ખબર નહીં હો.
સચ્ચા ટપલીઓ મેં લે છે તાણ તો ઊંઘમાંથી ઊભો થાય છે લ્યા.
એ તો ઊંઘવાન ટાઈમ ઊંઘવું પડે ખાધું હોય એટલે. કેટલી વાર છે કે ગાડી આવી કે ના આવી?
એટલે મારે લઈને જવાનું છે. આપવા છે કે પેલા ભોણાને હજી વાટ જોઈ રહ્યા છીએ.
હજી ભોણો આવે ને પછી નક્કી કરીએ કઈ ગાડી કરવી છે, બાદ જવું.
હા તો
અરે બાપા, તારે ડોસીને જઈને કહેવું હોય તો કહી આવજે, મારે ઘેરથી બહાર આવી હતી ને કે ખેમલો શોક લઈને નાહી ગયો છે.
હો રખડવા
હું તને શોક લઈને નાહી દઉં લે. એટલે સમાચાર કરીને આવજે કે અઠવાડિયું દસ દાડા બહાર જવાનું છે.
અલ્યા કઈ ના આવ્યો છું આજ તો.
બીજો ભાઈ રન હું કરવા રન કરે છે તાણે.
હા એટલે ચિંતા તો થાય કે આ ડોહો છો જો એટલે.
ઈવન મને કાં તો ફરવા જ્યાંથી જોત્યો.
અરે
જીવણિયા, આ સરપંચ શોકન જ્યાં છે
મોહણમ
એના સિવાય બીજું કોઈ હુદા? હે
તો તાન પછી જ્યાં છે મને ખબર હોત તો હું ના લઈ આવત. વાત કરશે
અલ્યા પણ ખાલી વિચાર કરવાનું કઉ છું.
તને
અમુક ખેમા વિચાર કરવાનું, અમુક આવડો મોટો ગુજરાત છે છોકરાને હસી એવું ખબર.
જીવણિયા ગુજરાતમાં હવે ઘાટ આવે તો ગુજરાત બારે નીકળી જવા તો ભણેલો ગણેલો માણસ છે, હરેલો ફરેલો છે, દુનિયાદારીની ખબર બધી પડે છે.
અરે કદી
ખેમા હું તો કહું શિખર જીવતો છે કે મરી ગયો છે એવું ખબર,
એ જીવણિયા હરખું બોલ, હરખું બોલ.
પણ ખેમા દેખાતા નહીં ના રિહાઈ ઘેરથી જેવા માણસ.
આપણે ખરું ને મરી ગયેલો માણસ હોય તો જીવતો કરીને ઘેર લાવવાનું છે. શું કીધું
ખેમા બધું વાતો હોભરેલી છે કે ઘેરથી કંટાળી ગયો ને એ માણસ પાછો ના આવે, ગાંઠ મરી જાય કોતો લોબેન નીકળી જાય.
જીવન? બીજી બધી વાતો તો બરોબર છે, પણ મને એટલી ખબર પડે આપણા ગામનો સરપંચ એટલો કાયર નહીં કે મોતને વાલું કરે, એટલે મરે તો નહીં જ જીવણિયા.
એ ખરો ને બીજો મારીને મારે એવો છે.
હા, એટલે એવા તો એવી ભૂલોમાં રહી જતા હોય તો ના રહેતા.
ઓવા પાછો.
ઓને બીજું કશું નહીં, આકાશમાં એક પાતાળમાં જો પેઈ જવાય હોય તે ખોળી લાવવાનું કરો, બીજું બધું રવા દો.
હા, ભલે બંકરમાં જ ના પેહી ગયો હોય પછી
અમુક સોગન ખો ભોળા
સમ ઉટકારો કઈ ખાઈને આવ્યો કો પાછો?
ના ના ઊંઝો તો તે પાછો મારા મમ્મી આવ્યો તે કે પોણા ગામમાં જતો.
હા,
ગામમાં શું કરવા તું જાહેર ગાડી
ગામમાં એટલે
હા હા, એટલા ગોમમાં ગાડીનું કહેવા જતો છે.
બાડી,
અને ભણા જો આજે ખરું નેની ગાડી નહીં લઈ જવાની, લોબી ગાડી લાવવાની.
અમે ખબર વ્યવસ્થિત ગાડી કરી લે.
ખેમા અમે ગાડી કરવાની જરૂર નહીં,
સમ લે આઈ ગયા
આઈ નહીં ગયા અમે ખરા ને.
હા
મારા મમ્મીને એવું કીધું કે ના હોય તો ભણા ખોળવા જવું નહીં તાર મામા,
હા, તો
સમ?
ના હોય તો કાયદેસર ખરા ને પોલીસ સ્ટેશને કેસ લખાઈ દો એટલે પેપરમાં આવી જાય અને બધા સમાચાર પહોંચી જાય ને, એટલે શું હોય તો જોણ મળે આપણો, ભાણ મળે.
હા
હા ખેમા એ તો બરોબર છે, વાત સાચી છે ભણાની.
હું તારું કપાળ વાત સાચી છે?
સમ લે
તાણે મગજ કોમ ના હાલતું હોય, મગજ ફરી ગયેલું હોય, ઘરમાંથી નાહી ગયેલો હોય એવા માણસ નું. અને સરપંચ તો બુદ્ધિશાળી માણસ છે. પેલો ગોડો માણસ હોય ને એને કોઈક સમાચારમાં જોઈને એને ભાડી જાય ને તો પોલીસ સ્ટેશનમાં સમાચાર કરે તો પોલીસ સ્ટેશન વાળા એને એના ઘર સુધી પહોંચાડી શકે.
આ ખરો ને રિહાઈ ગયેલો છે,
કારણ કે એને એક વખત ઘેરથી નીકળી ગયા પછી એના ઘેર જવાનો રસ્તો ના જડતો હોય એમાં. અને સરપંચ ગોડા જેવા છે, ઈવન મગજ નહીં, ઈવન મગજ ફરી ગયેલું છે.
ના ડાયા સન ના નહીં ફરી ગયેલું.
જીવણિયા આ તો બહુ બુદ્ધિશાળી માણસ છે, કદાચ સમાચારમાં હાલસ્યું અને પેપરમાં હાલસ્યું અને નહીં સરપંચ ભાડી દે કો તો વાંચી કરશી તો જો હશી ને એથી હો ગૌ બીજા આગળ નીકળી દે.
ઈથી સટકી જાય તો
વાત તો સાચી કરી ખેમા હો, એવું થાય
તાણે
એમનું બરોબર
ખરું.
તો તારે અત્યારે
બરોબર કરે છે
આ તો ઘેરથી રિહાઈ ગયેલો માણસ છે, કોઈ ઘર છોડીને એમનેમ જો નહીં, ઝઘડો
ખેમા
કંટાળી.
કરીને જો છે.
તો પછી ખેમા કરશું હું?
જીવન ઓમો ખરું ને સરપંચ ને કોનો કોણ ખબર ના પડવી દો ને આપણે નીચે ઉઠીને ઘેર લાવવાના છે.
હા હા હા, બરાબર ઉઠાઈ જ લેવાના.
તો તો પણ બાબુજીને
પણ જરે તાણે ઉઠાઈ લાવીએ કા.
જીવણિયા
જવાનું ખેમા
તું
કેન્સલ રાખ, ના જવાય. ઓમે બૈરોની બુદ્ધિ ખરી પગની પોની જેટલી જ હોય, કોઈ લોબી બુદ્ધિ ના હોય, આદમી જેટલી બૈરોની બુદ્ધિ ના હોય.
વાત સાચી છે ખેમા.
આ ઈવો ઝઘડો ઈવો ઝઘડો કર્યો તાને
બૈરોનું ખબર પડે? જો ખબર પડી હોત તો ઝઘડો કરત.
તો તો જોત જ ના ના જો
અને તાર મામો તાર મામો ઘર મેલીને જોત તાર પછી એ તાર મમ્મીની સલાહ લેવાની કોઈ જરૂર નહીં, તો હું તને કહી દઉં.
બરોબર
લેવો તને ગાડી બોલાવો ને
બાબુજીના એ દવાનું કેન્સલ રાખ, પોલીસ સ્ટેશનમાં કેસ કરવાનું એ કેન્સલ રાખ.
ને કરીએ આમ.
તો પછી ખેમા
જો મારા પાસે એક મસ્ત રસ્તો છે, ના હોય ને તો મારા એક મિત્ર છે, ખતરનાક ભૂવો છે.
હાલો હું હા હા
હો તમે હું ખાધું છે ને એ તમને કહી દી.
હા તો અરે શોકન જાહી એ કઈ દે તને.
શું વાત કરી?
હું વાત કરું જીવન, મારા ભાઈબંધ હતા ને એક, હા ઈવન કોકને કોક ખવડાવી દીધું અને પછી અહીંથી એ માણસ નીકળ્યો ને સીધો દુબઈ જતો રહ્યો.
હા હા
શું કે
દુબઈ.
હા
દુબઈ? જીવન એ જ્યાં બુવાજી પાસે પૂછ્યું, અમુક નામનો વ્યક્તિ છે અને આટલા દાડાથી ઘેરથી ગુમ થઈ ગયો છે, એટલે ઓનું શું થયું છે?
બરાબર. હા
પેલો તરત જ માળા જોઈને ટપ લઈને કહી દીધું, કોક ખવડાવવામાં આવ્યું છે અને કે દુબઈના રણમાં ફરે જાય છે.
શું કીધું? હા રસ્તો નહીં જડતો હોય
તાણે પછી હગવાન ફોન કર્યો, જય કન જોવા દુબઈના રણમાંથી હાથમાં આવી જીવણિયા અને ત્રીજા જ દાડા સીધો ઘેર.
એટલે દુબઈ વિઝા વગર છે રીતના જોઈશે રે?
તે કેમાં
તી કઢૈયા લેતા, તી કઢૈયા લેતા ઈવન હગો વાળા બધા ઈકણ આવતો જ હતો, એટલે ઈવન કોઈ તકલીફ જેવું ના. તારા વધારાની પંચાયત કરવાની જરૂર નહીં, તો તને કહી દઉં.
અને લેવા જે યુવાના વિઝા?
હે સુમા કાકા, મારું મગજ બગાડો તો હો.
એ બધી તને ખબર ના પડે.
હા, એટલા બુવાજીને વિઝા બધું આલ્યું છે, બધું આલ્યું રે.
જીવણિયા, તું ખરો ને મોઢું બંધ રાખ, માપમાં બોલવાનું રાખ અને ખબર પડે તો વચમાં જીભ લોબી કરવાની, નકર નહીં કરવાની. નકર મારો જોયો છે હાથ,
જોયો.
એટલે એવું કરવાનું ખેમા
એમાં તું આ બાજુ આવજે.
અમુક ત્યાં જ જવું પડશે. હું છે પણ
એ બધું પરિમેલ ના હોય ને તો આપણા સેબત જવાનું કે આ ભુવાનું પરિમેલ
સોમા કાકા, તમારે શું કેવું મારે?
ચમ
આપણે ગુજરાતની બાજુઓ કેટલી, દિશાઓ કેટલી, એક બે ત્રણ ની ચારીમાંથી એક દિશા તો ફરીને આયા કે નહીં?
ફરી ના ત્રણ બાકી છે અમુક.
અમે અમે સુરત બાજુ જવું, સુઈગોમ બોર્ડર બાજુ જવું કે પછી ખેડ બ્રહ્મા બાજુ જવું?
બરાબર. હા
આપણે ભુવાજીને જઈને પૂછ્યું ને એટલે કોઈ એને બતાવી નહીં દી કે તમે આ વાંકણ અમને પકડી જ દો, સીધા પકડી જ પાડો.
આ દિશામાં જો એમ કે
હા, અણહાર કરશી કે એ આ રોડ ઉપર હેડો આગળ ને ઘેરથી નીકળી હજારો રસ્તા છે, ચોકન જઈને ઉભું રહેવાનું.
ખેમા ખેમા ટાઈમ જાય છે, આવતો નહીં.
હા બરાબર.
પણ એક કામ કરજો ના, જો ગાડી નહીં કરવી, નજીકમાં જ છે.
ગાડી કરી જ હેરો હા
હવ સીધા જ્યાં નહીં પોક્યા નહીં.
બુવાજી નીકળ ખેમા.
આ વખત તારે લોબી ચિંતા કરવાની નહીં, અઠવાડિયું તો નહીં થવા દઈએ.
ખેમા ગમે તે કરો પણ માર મોમાન ખોલી નાખો.
ઉપર પૈસા લાવ્યો?
હા શું થયું? આરન ત્રીસ હજાર પડ્યા છે ને?
હે, કમ્પ્લીટ જ છે ને?
અરે કમ્પ્લીટ જ છે કીધામાં.
આ તો શોમા કાકા કહેવાનું ધૂપ ધુવાળાના આપણા પાંચસો હજાર લોબા કરવા પડે.
વ્યવહાર કરવો પડે.
ના ના બરોબર છે.
ના તો એક રૂપિયો લેતા તો નહીં હો.
નહીં તો
હા
હું જો ને રે એટલે તો એ ઘરના પોત વાપરશી, પણ એ પૈસો લઈને પણ આપણે આલવું
ના ખેમા મજૂરી માં
હાલો પડે, હાલો પડે.
પડે.
ના ના બરોબર.
હળો ઉતાવળ રાખો ફટોફટ.